તો સરખેજના BJP કોર્પોરેટર સામે વિરોધ સામે આવી રહ્યો છે. ફ્લેટમાં ગેરકાયદે દુકાનો બનાવી હોવાનો કોર્પોરેટર સામે આરોપ આવી રહ્યો છે. વસ્ત્રાપુરના નિરાલી ફ્લેટના રીડેવલપમેન્ટ મામલે સ્થાનિકો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. કોર્પોરેટર રીડેવલપમેન્ટ ન થવા દેતા હોવાનો સ્થાનિકોનો આરોપ સામે આવી રહ્યો છે. કોર્પોરેટરની સામે ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. સરખેજના BJP કોર્પોરેટર સામે વિરોધના સૂર સામે આવી રહ્યા છે.
પોલીસ સ્ટેશન નજીક આવેલી નિરાલી ફ્લેટ નામની જે સોસાયટી છે તે સોસાયટી રીડેવલપમેન્ટ માટે આપવામાં આવી હતી, પરંતુ ત્યાંના અત્યારે તમે જુઓ છો કે રહીશો છે તે અત્યારે આનંદનગર પોલીસ સ્ટેશન આવ્યા છે. શું કરવા તેમને આનંદનગર પોલીસ સ્ટેશન આવવું પડ્યું? શું એવી તો ફરિયાદ છે કે તેમને એટલી મોટી સંખ્યામાં અહીંયા આવવું પડ્યું? સ્થાનિકો દ્વારા અહીંયા હલ્લાબોલ કરાયો, વિરોધ કરાયો અને એવા પણ આક્ષેપ છે કે પોલીસ ફરિયાદ નથી લઈ રહી. ત્યારે સમગ્ર શું મામલો છે, આવો સ્થાનિકો પાસે જ જાણીએ. બેન, પહેલાં તો એ જાણવા માંગીશ કે શું સમગ્ર મામલો છે, અગાઉથી કઈ રીતે આ મામલો, વિગત આખી બહાર આવી?
હા, મારે અમારી સોસાયટી છે નિરાલી, વસ્ત્રાપુર રેલવે સ્ટેશનની સામે આવેલ છે. અમારી ત્યાં રીડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે છેલ્લા ચારેક વર્ષથી. ગવર્મેન્ટના રૂલ્સ હિસાબે અમારે પંચોતેર ટકાની ઉપર, એટલે કે એંસી બ્યાસી ટકા જેટલી મેમ્બર્સ અમારા રેડી છે રીડેવલપમેન્ટ માટે. અમારી સોસાયટી ચાલીસ વર્ષ જૂની છે, એટલે ગવર્મેન્ટના કોર્પોરેશન તરફથી પણ અમારે ત્યાં નોટિસો લગાડી દીધી છે કે તમારા મકાનો રહેવા લાયક નથી. તો અમે રીડેવલપમેન્ટ માટે આગળ વધી રહ્યા છે. એના માટે ગઈકાલે અમારા બિલ્ડર દ્વારા રીડેવલપમેન્ટનું બોર્ડ લગાડવામાં આવ્યું હતું. તો સાંજે બપોરે ત્રણેક વાગ્યાની આસપાસ અમારું બોર્ડ લગાડવાનું કાર્ય થયું હતું, પણ રાત્રે બે અઢી વાગ્યાની આસપાસ કોઈક આજે બાવીસ મેમ્બરો છે ને નેગેટિવ, એ લોકોમાંથી કોઈ કે કે એ બધાએ જે હોય એ બધાએ બોર્ડ ફાડી નાખ્યું છે. અને અમારા સોસાયટીમાં જે પણ કમિટી મેમ્બરો છે, જે આ રીડેવલપમેન્ટના કાર્યક્રમો કરી રહ્યા છે, એમાંથી જે બે ચાર જણા છે, મેઇન વ્યક્તિઓ છે, જે ખરેખર બહુ સરસ કામ કરી રહ્યા છે, એ લોકોને પર્સનલી ધમકીઓ મળી રહી છે. બાવીસ જણા તરફથી જ છે, બોલવાવાળું ભલે એક હોય પણ બાવીસ જણામાંથી ધમકી મળી રહી છે કે તમારું રીડેવલપમેન્ટ અમે નહીં થવા દઈએ અને તમે અમે જોઈએ છે કે તમે કઈ રીતે કરી શકો છો. કોઈ પણ પોલિટિકલ સપોર્ટના વગર, કોઈ પોલિટિકલ સપોર્ટથી એ લોકો ધમકીઓ આપી રહ્યા છે. અમે એવું કહીએ છીએ કે જો અમારા મકાનો પડશે તો શું થાય? તો અમને એવી સલાહ આપવામાં આવે છે કે તમારે રિપેર કરવાનું, પણ અમારા સોસાયટીમાં તો રિપેર કરવાવાળા મજૂરો આવે છે ને, એ લોકો પણ કહે છે કે હવે રિપેરિંગ નહીં થાય બેન, તમારે આ રીડેવલપમેન્ટ કે તમે પાડીને, અને અમે એટલા પૈસાવાળા નથી કે અમારું રહેતું ઘર છોડીને અમે બીજા ઘરે જઈએ. હવે એ બોર્ડ ફાટી ગયું છે, એ ધમકીઓ મળે છે, એ બધી કમ્પ્લેન કરવા માટે અમે આટલા બધા લેડીઝ, સિનિયર સિટીઝન, જેન્ટ્સ, અમે બધા અહીંયા આવીને પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા આવ્યા છે. તો પોલીસો દ્વારા પણ અમને સપોર્ટ નથી મળી રહ્યો. અમને ખાલી એવું જ કહે છે કે અમે લખીએ છીએ, લખીએ છીએ. પહેલાં તો એફઆઈઆર લખવાની જ ના પાડી દીધી હતી, પછી બધાએ કીધું તો પછી કહે કે અમે લખીશું, પણ અમને ખબર છે કે નથી લખી રહ્યા. અને ત્રણ કલાક કોઈ પણ વસ્તુ લખવા માટે ના લાગે, દસ મિનિટનું લખવાનું કામ છે. જાણી જોઈને અમને બહાર ઊભા રાખ્યા છે, ગરમીમાં તડકામાં અમે ઊભા છીએ, અમારું ઘર ઘરે ખુલ્લું મૂકીને આવ્યા છે, અમારી કમ્પ્લેન નથી લખી રહ્યા. હવે અમને એવું કહો કે પોલીસો મદદ માટે હોય કે પબ્લિકને રખડાવવા માટે હોય કે તડકામાં તપાવવા માટે હોય, અમારે માટે કોઈ પણ સપોર્ટ અહીંયાથી મળી નથી રહ્યો.
પોલિટિકલ સપોર્ટની તમે એક વાત કરી, પોલિટિકલ કોણ આમાં ઇન્ક્લુડ હોઈ શકે એવું કોઈ?
અમારી સોસાયટીમાં ભાજપના એક કોર્પોરેટર ભાઈ રહે છે સુરેન્દ્ર ખાચર, એ હોઈ શકે છે અને એ જ છે, પણ કોઈ પણ એવો સબૂત જોઈએ એટલે અમે તો એવું જ કહીએ છીએ કે એ જ છે. પોલિટિકલ પાર્ટી અમારા સોસાયટીમાં એક જ છે, ભાજપના કોર્પોરેટર શ્રી સુરેન્દ્રભાઈ ખાચર.
ચોક્કસથી અત્યારે જે પ્રમાણે આક્ષેપો છે, બીજા પણ બેન છે. બેન, શું કહેશો, આવી રીતના આખો જે મુદ્દો સામે આવ્યો છે તો આપનું શું કહેવું છે? આવી રીતે રોકાવામાં આવ્યું છે રીડેવલપમેન્ટને, કોઈ એવો અંદરથી કોઈ વાત હોઈ શકે, કોઈ પહેલેથી એવું નક્કી કર્યું હશે?
આટલા બધા અમે પચાસથી ઉપર જણા આવ્યા છીએ અહીંયા આગળ, તો પણ અમારો મુદ્દો પોલીસ સ્ટેશને આવ્યો છે. બસ અમને કહેવામાં આવે છે કે પાંચ મિનિટ દસ મિનિટ પછી બોલાવીએ છીએ, પાંચ મિનિટ પછી બોલાવીએ છીએ. પીઆઈને ફોન કર્યો છે, પીઆઈનો ફોન આવે પછી અમે કમ્પ્લેન નોંધીએ છીએ. આ રીતે અમને આ રીતે અમને થોડી વાર થોડી અત્યારે અમે છેલ્લે અંદર ગયા તો અમને કહે છે કે તમે બધા બહાર નીકળો, અમે બધાનું નહીં સાંભળીએ, તો અમે કમ્પ્લેન લખીએ છીએ. આ રીતે અમને બધાને વારાફરતી બહાર કાઢવામાં આવે છે. બહાર પણ એ લોકો કશો જ જવાબ આપતા નથી અમને.
બેન, ધમકીની વાત હવે કેવી રીતની ધમકીઓ આપે છે? કોઈ હેરાન કરે છે મેન્ટલી, શારીરિક કોઈ હેરાન કરે?
ધમકીઓમાં એવી રીતે આપે છે કે તમે કેવી રીતે રીડેવલપમેન્ટ કરો છો અમે જોઈએ છે, તમે જો રીડેવલપમેન્ટનું કામ આગળ થશે તો તમારા ટાંટિયા ભાગી નાખીશું, તમને જાનથી મારી નાખીશું, અમે ગામડેથી લોકો બોલાવીને તમને મારી નાખીશું. આવી બધી ધમકીઓ મળેલ છે કમિટીના મેમ્બરોને.
ત્યાં અત્યારે રહેવાની બિલકુલ સિચ્યુએશન નથી, બાળકો ત્યાં રમતા હોય એટલે બધી વસ્તુ છે.
બાળકો રમતા હોય પણ જીવના જોખમે જેમ પેલું પોપડું પડીને છોકરો મરી ગયો ને એ સ્થિતિ અમારી સોસાયટીમાં થાય એવી છે.
શું કહેશો બેન?
અમારી સોસાયટીમાં તમે જો અત્યારે જે બાંધકામ છે એ તમે જુઓ ને તો તમે તમે ખુદ ઉપર ના ચડો કે અમે અહીંયા ઉપર ચડશું તો અમારી ઉપર પડશે. તો કામવાળા આવે છે એ પણ એ કહે છે કે અમે ઝડપ ફટાફટ કામ કરી અને અહીંથી નીકળી જઈએ, કારણ કે આ ગમે ત્યારે પડશે. અમારે એટલી બધી હાલત ખરાબ છે. જો અમારા છોકરાને કાંઈ થશે તો આ જવાબદારી લેશે કે જે ના પાડે છે એ જવાબદારી લેશે? કોણ જવાબદારી લેશે? આ વસ્તુ જે હશે આ બધાને આગળ જો કાંઈ પણ થશે તો આગળ કાર્યવાહી અમે બહુ મોટા પાયે જશું. અમે શાંત નહીં બેસીએ, અમે શાંત નહીં બેસીએ.
બીજા પણ બેન છે, તેમની સાથે વાત કરશું. બેન, શું કહેશો તમે, જે પ્રમાણે ધાક ધમકી મળી રહી છે અને રીડેવલપમેન્ટની ના પાડવામાં આવી છે એ વાત તમે આક્ષેપ કરો છો, તમે અહીંયા આવ્યા છો, ફરિયાદ લખે છે કે
ફરિયાદ નથી લખતા, કેમ કે ભાજપ દ્વારા આ લોકો એટલા દબાયેલા છે કે અમારી ફરિયાદ સાંભળતા નથી. આવીને અમારી પાસે એમઓયુ માગે છે. અમે અમે ગૃહિણીઓ છે, અમારી આગળ એમઓયુ ન હોય. અમારા કમિટી મેમ્બરો એમને અરજી કરે છે અને ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા બાળકો અમને દેશે? કાંઈ કાંઈ નુકસાન થશે, અમારા વડીલોને કાંઈ થશે તો કોણ જવાબદારી લેશે? આ પોલીસ લેશે કે સુરેન્દ્ર ખાચર લેશે?
કેવી ધમકીઓ કેવી આપી રહ્યા છે?
એમ કે છે કે આજે નહીં ને કાલે નહીં, ડેવલપમેન્ટ થવા જ નહીં દઈએ, રીડેવલપમેન્ટ થવા જ નહીં દઈએ. કેમ ભાઈ? અમારાય ઘર છે, તમારા બે ઘર છે તો અમારાય બધાના ઘરો છે, કેમ અમારા ઘર થવા નહીં દે? અમે અમે માણસ છીએ.
આપણી સાથે અહીંયા એક ભાઈ છે, તેમની સાથે પણ વાત કરીશું. ભાઈ, જે પ્રમાણે આક્ષેપો થઈ રહ્યા છે, ધમકીઓ લાગી રહી છે, શું કહેશો? ફરિયાદ નથી કે અહીંયા લેવામાં આવી રહી?
અમે લોકો સવારના દસ વાગ્યાના આવ્યા છીએ ને એમને ફરિયાદ નોંધવા માટે અમે લોકોએ બહુ પ્રયત્ન કર્યા કે ભાઈ, અમારી ફરિયાદ લો, ફરિયાદ લો. છેવટે અમારે અમિતભાઈ ઠાકરને ફોન કરવો પડ્યો. એમના પ્રેશરથી એ લોકો ફરિયાદ લેવા માટે અત્યારે તૈયાર થયા છે. અમારી સોસાયટી અત્યારે એટલી જોખમકારક સ્થિતિમાં છે કે કાલે ઉઠીને કોઈ બી જાનહાની થઈ તો એની જવાબદારી જે અસંતુષ્ટ માણસો જે છે, બાવીસ જણ જે છે કે જે લોકો જે છે એ લોકો જવાબદારી લેશે. પાણીની ટાંકી અમારી ગમે ત્યારે પડે એવી છે, બરોબર છે? જે પાણીની ટાંકી જીવન જરૂરિયાતની વસ્તુ છે એ બી પડે એવી છે, તો બી કોઈ સળવળતું નથી. એ બાવીસ જણને એમના પોતાના જ એની અંદર ઇન્ટરેસ્ટ છે, એમના પોતાના જ એ એમનું જે થાય ધાર્યું થાય એના ને એવી ધમકીઓ આલે છે કે અમે તમારું કામ નહીં થવા દઈએ. રીડેવલપમેન્ટમાં અમારે લોકો એંસીથી પંચ એટી ફાઇવની ઉપર અમારે માણસો તૈયાર છે. એકસો પાંચમાંથી પંચ્યાસીથી નેવું માણસ, બાવીસ જણ અમારે લોકોને રેડી નથી, બરોબર છે? ને એ લોકો ધાક ધમકીઓ આલે છે, મેન્ટલી પ્રિપેર, મેન્ટલી હેરાન કરે છે બધાને કે અમે નહીં થવા દઈએ. અમે બી જોઈએ છે કે કઈ રીતના થાય છે ને એમની માંગણીઓ બિલ્ડરની જોડે ઇલીગલ છે, બરોબર છે?
ચોક્કસથી જે પ્રમાણે અત્યારે હાલમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ અત્યારે હાલમાં કરવામાં આવી રહ્યા છે, ફરિયાદ નથી લેવામાં આવી રહી. ફરિયાદ હવે આખરે ધારાસભ્યના પ્રેશરથી લેવામાં આવી છે અને છેલ્લી ઘણા સમયથી એટલા તકલીફ હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક અંદર ને અંદર આ તકલીફો પડતી હોય અને ભાજપના એક કોર્પોરેટરનું નામ પણ અત્યારે સામે આવી રહ્યું છે, સુરેન્દ્ર ખાચર, તેમના પર પણ અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર બાબત હવે કેટલા સમયમાં વાત કરીએ કે પ્રશ્નના જવાબો મળે છે તે સમય સાથે જોવું રહ્યું. કેમેરામેન ઓમ પટેલ સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.